આપનો પરિચય?
મારું નામ દર્શન દીપકભાઈ માલવણિયા. હું પાળિયાદનો રહેવાસી. મને ગઈકાલે બોટાદ શહેરમાં મારી ભવ્યાતિ ભવ્ય એવી કંકોત્રીનું લેખન થયું. સંસારની તો ઘણી બધી ભવો ભવની કંકોત્રી લખાયેલી છે, પરંતુ આ ભવમાં મારી સંયમની કંકોત્રી લખાણી અને તે કંકોત્રીનું કાર્ય કાલે સંપન્ન થયું. અને આજરોજ પ્રમેશભાઈ પ્રવીણચંદ્ર લાતીવાળાને ત્યાંથી મારી ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા આ જૈન ઉપાશ્રયથી ચાલુ થઈ અને ટાવર ચોક થઈ, પરાના દેરાસર પાસેથી થઈ અને વખારિયા ચોકે મારી શોભાયાત્રા સંપન્ન થઈ. તેમાં અનેક શ્રાવક શ્રાવિકાએ લાભ લીધો, સંયમની અનુમોદના કરી, પોતાના કર્મો ખપાવ્યા. અને હવે આજથી બરોબર 30 દિવસ, આજથી બરોબર 28 દિવસ પછી મારી દીક્ષા બોટાદ સંપ્રદાયના ગચ્છાધિપતિ ગુરુદેવ પરમ પૂજ્ય શૈલેષચંદ્રજી મહારાજ સાહેબ, મારા ભવતારક ગુરુદેવ પરમ પૂજ્ય જયેશચંદ્રજી મહારાજ સાહેબ, મારા જીવનરત્ના સારથી ડૉક્ટર પરમ પૂજ્ય સુપાર્શ્વ મુનિ મહારાજ સાહેબની નિશ્રામાં પાળિયાદ મુકામે તારીખ 2/3/2025 ફાગણ સુદ ત્રીજ ને રવિવારે મારી દીક્ષા નિર્ધારિત થયેલી છે. ત્યારે આપ સર્વ શ્રાવક શ્રાવિકાઓ તથા આપ વહાલા સંયમ પ્રેમીઓને પધારવા માટે હું ભાવભીનું આમંત્રણ આપું છું. મારા વૈરાગ્યની વાત કરું તો કોરોના કાળમાં સતત 3-3 મહિના ગુરુદેવ મારા ગામ પાળિયાદમાં રોકાયા હતા. ત્યારે ન હતું ભણવાનું ટેન્શન કે ન હતી કોલેજ લાઈફ. અમારું યંગસ્ટરનું ગ્રુપ ગુરુદેવના સાનિધ્યમાં જ રહેતું હતું. ગુરુદેવ અમોને સંસારની સ્વરૂપતા, આયુષ્યની નશ્વરતા અને સંયમની મહત્વતા વિશે સમજાવતા હતા. તેમાં મારો આત્મા જાગૃત થયો, મને ભાવ થયા. ત્યાંથી સીએ કરવા માટે થઈ અને હું અહમદાબાદ ગયો અને ગુરુદેવ પણ યોગાનુયોગ ચાતુર્માસ અર્થે અહમદાબાદ પધાર્યા. ગુરુદેવની પ્રેમ, પ્રેરણા અને પ્રોત્સાહનથી મારો વૈરાગ્ય ઓરને વૃદ્ધિબંધ બનતો ગયો. ઘણી કસોટીઓ બાદ પરિવારજનોએ સંયમ જીવન અંગીકાર કરવા માટે અનુજ્ઞા આપી ને બસ હવે તો માત્ર 28 દિવસ પછી મારી દીક્ષા નિર્ધારિત થયેલી છે. ત્યારે આપ સૌને પધારવા માટે હું ભાવભીની વિનંતી કરું.
આપણને કેવો આનંદ થયો?
મને ખૂબ જ આનંદ થયો. ભગવાને પોતાની વાણીમાં કહ્યું ને, અહો દુઃખો હું સંસારમ. બસ હું આવા દુઃખરૂપી સંસારને છોડી અને સંયમરૂપી મહેલમાં, આ સુખરૂપી મહેલમાં પ્રવેશ કરવા માટે હું થનગની રહ્યો છું.
આપના મમ્મી પપ્પાએ રજા?
મારા મમ્મી પપ્પાએ 2 વર્ષમાં મને, હું ગુરુદેવ સાથે ભણતો હતો અને 2 વર્ષ બાદ તેમની કસોટી કરી અને મને રજા આપી. હું ગુરુદેવને વારંવાર કહેતો હતો કે મમ્મી પપ્પા મને રજા જ નથી આપતા. ત્યારે ગુરુદેવ મને કહેતા હતા કે કસોટી હંમેશા સોનાની થાય, કાંકરાની ક્યારેય કસોટી ન થાય. બસ તેથી મારો વૈરાગ્ય ઓરને વૃદ્ધિબંધ બનતો ગયો હતો અને તેથી હવે હું આ સંયમ લેવા માટે તત્પર બન્યો છું.
રોલિંગ.
જય જિનેન્દ્ર, પ્રણામ. મારું નામ ગોસલિયા પારુલ. બોટાદ નગરમાં દર્શનભાઈની દીક્ષા નિમિત્તે આજે સવારે શોભાયાત્રા નીકળેલ અને સ્વસ્તિક સોસાયટીથી આપણે ગામના ઉપાશ્રયને ત્યાં ખૂબ જ આનંદ ઉત્સાહપૂર્વક એકદમ શોભાયાત્રા નીકળેલ. પરમ પૂજ્ય શ્રી શૈલેષ મુનિ મહારાજ સાહેબ, પરમ પૂજ્ય શ્રી જયેશ મુનિ મહારાજ સાહેબ, ઉત્સાહી શ્રી સુપાર્શ્વ મુનિ મહારાજ સાહેબની નિશ્રામાં અને આપણા સાધ્વી રત્ન શ્રી સવિતાબાઈ મહાસતીજીની નિશ્રામાં દર્શનભાઈ દીક્ષા લેવા જઈ રહ્યા છે, ત્યારે અમે સૌ ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. બસ પ્રભુના પંથે જાય છે, સંસાર છોડીને, કહેવાય ને કે એક સીએની ડિગ્રી હોવા છતાં એ છોડીને પ્રભુના પંથે જાય છે, ત્યારે કહેવાનું મન થાય છે કે પ્રભુ તારા ખોળામાં દર્શનભાઈને રમવા દે, પ્રભુ તારા ખોળામાં દર્શનભાઈને રમવા દે, હાથ એનો ઝાલીને ભવજલ તરાવી દે. એક માલવણિયા કુટુંબમાં એક પાળિયાદ નિવાસી, એક નાનકડા સરસ મજાના ગામના વતની અને ખૂબ જ ઉત્સાહી, એમના રોમે રોમમાં સંયમના ભાવ ઉજરી રહ્યા છે અને પાળિયાદમાં દીક્ષા છે, તો આપ સૌ પધારજો, અમારી ખૂબ ખૂબ વિનંતી છે. દીક્ષાર્થીના જલ્દી આવ પધારજો.